મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદના દેવગઢ બારિયામાં મનરેગા કૌભાંડ મામલે મોટા સમાચાર. કિરણ ખાબડને દાહોદ પોલીસે અરેસ્ટ કર્યો છે. વડોદરા હાલોલ રોડ પરથી કિરણ ખાબડને અરેસ્ટ કરવામાં આવ્યો છે. મંત્રી બચુ ખાબડના ફરાર પુત્રની પોલીસે ધરપકડ કરી છે. લાંબા સમયથી કિરણ ખાબડ ફરાર હતો. મનરેગા કૌભાંડમાં નાસતો ફરતો હતો કિરણ ખાબડ. 71 કરોડનું મનરેગામાં કૌભાંડ કર્યાનો આરોપ છે. કિરણ ખાબડની પોલીસે રસ્તામાંથી ધરપકડ કરી છે. 2 દિવસ પહેલા બળવંત ખાબડની પણ પોલીસે ધરપકડ કરી હતી. મંત્રી બચુ ખાબડના બંને પુત્રો હતા મનરેગા કૌભાંડ મામલે ફરાર. આ પહેલા મંત્રી પુત્ર બળવંતની ટોલનાકા પરથી અને તાત્કાલિક ટીડીઓ દર્શન પટેલની અમદાવાદથી ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે હવે મંત્રીના બીજા પુત્ર કિરણ ખાબડની પણ અરેસ્ટ કરવામાં આવ્યો છે, તેની ધરપકડ કરી લેવામાં આવી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, બારિયા ધાનપુરમાં 71 કરોડના કૌભાંડમાં 22 દિવસ બાદ પોલીસ દ્વારા કાર્યવાહી હવે કરવામાં આવી રહી છે. પહેલા મંત્રી પુત્ર બળવંતની ટોલ નાકા પરથી અને તાત્કાલિક ટીડીઓ દર્શન પટેલની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારબાદ હવે બીજા પુત્ર કિરણ ખાબડને અરેસ્ટ કરી લેવામાં આવ્યો હતો. શું છે વધુ વિગત?
બહાર આ એક બહુ મોટો ગંભીર મામલો છે, કારણ કે 26 તારીખે વડાપ્રધાન દાહોદ શહેરમાં એક પ્રોગ્રામમાં હાજરી આપવાના છે, ત્યારે પોલીસ તંત્ર એલર્ટ થઈ ગયું છે અને જેટલા બી વોન્ટેડ આરોપી છે એને પકડવા કમર કસી છે અને કોઈ બી ચમરબંધીને છોડવામાં નહીં આવે એવું એસપીએ જણાવ્યું હતું. હાલમાં અમને માહિતગાર સૂત્રો દ્વારા માહિતી મળી છે કે જે કિરણ ખાબડ છે તે હાલોલ વડોદરા રોડ પરથી દાહોદ પોલીસે દબોચી લીધો છે અને તેને લઈ અને દાહોદ જવા રવાના થઈ ગઈ છે અને તેને બી કોર્ટમાં રજૂ કરી અને રિમાન્ડની માંગણી કરે એવી શક્યતાઓ રહેલી છે.
ઉમંગજી, જો વાત કરવામાં આવે તો આમાં આ જે કૌભાંડ જે આચરવામાં આવ્યું છે તેમાં 40થી વધુ લોકો પોલીસના રડારમાં હોય તેવું લાગી રહ્યું છે. મનરેગા કૌભાંડમાં પોલીસે અત્યાર સુધી એક ટીડીઓ સહિત 6 સરકારી કર્મચારી અને એક એજન્સી માલિકની પણ ધરપકડ કરી છે. આ કેસની જો વાત કરીએ તો કેસમાં 35 એજન્સીઓ સામેલ છે. ત્યારે આ એજન્સી માલિકો સાથે હજી અન્ય સરકારી કર્મચારીઓ પણ સામે પણ પોલીસે ડોળો ફેરવ્યો છે તેવું લાગી રહ્યું છે. ત્યારે આ કૌભાંડમાં હજી પણ 40થી વધુ લોકો પોલીસની રડારમાં હોવાનું જાણવા મળ્યું છે, જેમની ધરપકડનો તખતો ઘડાઈ રહ્યો છે. તો બળવંત ખાબડની ધરપકડ બાદ હવે બીજા પુત્રની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે એવું લાગી રહ્યું છે કે આ એજન્સી માલિકો અને કર્મચારીઓ જે છે ભૂગર્ભમાં ઉતરી ગયા છે.
આ તમારી 100% સાચી વાત છે. ઘણી એજન્સી માલિકો અને આની જોડે જોડાયેલા 11 11 મહિનાના કરાર આધારિત કર્મચારીઓએ આ મોટું કૌભાંડ કર્યું હોય એવી શક્યતાઓ રહેલી છે. તમામ લોકો ભૂગર્ભમાં ઉતરી ગયા છે. અમને અમારી પાસે જે સૂત્રો દ્વારા માહિતી મળી ત્યાં 71 કરોડ કૌભાંડ નહીં પણ 1000 કરોડથી વધુ કૌભાંડ છે. આ ખાલી દાહોદ જિલ્લાની જ વાત કરીએ, ધાનપુર અને દેવગઢ બારિયા તાલુકાની વાત નથી કરતો. જો પોલીસ અને સરકારી તંત્ર ઝીણવટભરી તપાસ કરે તો દાહોદ જિલ્લામાં 1000 કરોડથી વધુનું મનરેગાનું કૌભાંડ બહાર આવી શક્યતા રહેલી છે.
જી ઉમંગજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. દાહોદ જિલ્લામાં મનરેગા કૌભાંડને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મંત્રીના બીજા પુત્રની ધરપકડ કરી લેવામાં આવી છે. કિરણ ખાબડને અરેસ્ટ કરવામાં આવ્યો છે દાહોદ પોલીસ દ્વારા. વડોદરા હાલોલ રોડ પરથી કિરણ ખાબડને અરેસ્ટ કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે 71 કરોડના કૌભાંડમાં 22 દિવસ બાદ પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી છે. આ પહેલા મંત્રીના પુત્ર બળવંતની ટોલ નાકા પરથી ધરપકડ કરવામાં આવી હતી.